Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ। ભાભીણો પા શિક્ષણ અને સાહિત્ય जी ॻाल्हियूं અવારનવાર કરતા જ હૂંતા અને આકે આઉં કચ્છી में કવિતાઓ પણ સુણાઈયાં थो। અॼु સ્ટૂડિયો में આયા આहीं શબનમ ભેણ ખોજા। શબનમ ભેણ કચ્છી जा બોરાજ ઠાવકા કવયિત્રી આहीं। હાણે શબનમ બેન જો આકે પરિચય ॾियां त શબનમ બેન हिकिड़ा માસ્તર આहीं, મુંદ્રા में पंहिंजे रहें था। ગુજરાતી સાહિત્ય जा वॾा वॾा પુરસ્કાર इन खे મિલી ચૂક્યા આહિનિ। હલો શબનમ બેન खे સુણું ને શબનમ બેન जी ॻाल्हियूं સુણું। શબનમ બેન જો થોડો વધારે પરિચય ॾियां त રાવજી પટેલ યુવા ગૌરવ પુરસ્કાર પણ શબનમ બેન खे મિલ્યો आहे અને હેવર જ એની જો ॿ હજાર पंजी में हिकिड़ो ગઝલ સંગ્રહ આયો आहे અને इन ગઝલ સંગ્રહ જો નામ आहे તસ્બીહ નાબે પારા વચ્ચે। શબનમ બેનથી ॻાલ્હિयूं त અॼु ઘચ કहिड़ियूं आहिनि त હલો સીધા આમણી खे શબનમ ભેણથી જ મિલાઈयां। મણિયા મોંદ શબનમ ભેણ આકાશવાણી પરિવાર આંકે હોંભસે આવકારે थी।
આભાર.
શબનમ બેન, અસાંજા આકાશવાણી जा શ્રોતા કચ્છી કવિતાએં जा હેવાયા થઈ વિયા આહિનિ, त હલો અॼु આંજી કચ્છી કવિતાऊं સુણું।
પહેલી त આઉં ચોમાસો જ હલે તો त हिकिड़ी અષાઢી બીજ નામે મુંહિંજી કવિતા आहे, ई સુણાઈયાं।
ઇરશાદ।
કે અષાઢી બીજ મથે ચમકે તી વિજ, અષાઢી બીજ મથે ચમકે તી વિજ, કે મન મુંહિંજો હેતથી ઉભરાજે, વરસે તો મીંહ પણ કે જલિયા આઉં કી, ઇનકે નેરી મુંહિંજી અખ શરમાજે.
વાહ।
ને ગજણ જા સુર ને મોર જા ટંકાર, ગજણ જા સુર ને મોર જા ટંકાર, જાણે નવા કોક રાગ પ્યા સુણાજે.
જી।
મોસમ આય મીઠડી ને મિટ્ટી પઈ ફોરે, કે મોસમ આય મીઠડી ને મિટ્ટી પઈ ફોરે, ઈ કુદરત જો રૂપ કી ભૂલાજે.
વાહ વાહ।
ને કછડે જો દોસ્ત મીઠો મીંહ આય આયો, કે કછડે જો દોસ્ત મીઠો મીંહ આય આયો, નએ વરે જ્यूं વધાણિયું સુણાજે. ને મીઠડો વતન ને એન જા મીઠડા ऐं માળું, કે મીઠડો વતન ને એન જા મીઠડા ऐं માળું, અસી કચ્છી આહિयूं ગર્વથી ચોવાજે.
વાહ। અસીં કચ્છી આહિयूं ગર્વ સે ચવાજે। કચ્છ જે કુદરત જે રૂપ જો પણ આલેખન શબનમ બેન બોરો બરુકો ક્યાં। શબનમ બેન, કવિતાઓ त અના ખપનિયું त અસાંજે શ્રોતાએં खे ॿई કવિતા સુણાયો।
જી, ॿई કવિતા કચ્છ મથાની જ आहे।
કે દરિયા ડુંગર ને રણ મિલદા, દરિયા ડુંગર ને રણ મિલદા, ખારકથી મીઠા જણ મિલદા.
વાહ. વાહ.
કે દરિયા ડુંગર ને રણ મિલદા, ખારકથી મીઠા જણ મિલદા, એડો મુજો કછડો મીઠડો.
એડો મુજો કછડો મીઠડો.
કે એડો મુજો કછડો મીઠડો, કુદરત જા હર કામણ મિલદા.
વાહ વાહ.
ને પરદેશી કે પિંડજા કે મહેમાણી વખણા જે એનજી.
હમ વાહ.
કે પરદેશી કે પિંડજા કે મહેમાણી વખણા જે એનજી, એતરે દેશ છડીને અચદલ યાયાવર જા પણ ધણ મિલદા.
વાહ વાહ.
ને ડુકારે કે ધાધ ડને નાય, ડુકારે કે ધાધ ડને નાય, ધરતી કંપ में પણ વેઠો થયો.
હમ
કે ડુકારે કે ધાધ ડને નાય, ધરતી કંપ में પણ વેઠો થયો, જોમ ખમીર રજ રજ में સિંચલ, લાખો જેસલ મેકણ મિલધા.
આહા.
કે દરિયા ડુંગર ને રણ મિલધા, ખારકથી મીઠા જણ મિલધા.
ખારકથી મીઠા જણ મિલથા. અને યાયાવર પક્ષી જો ઉલ્લેખ કરીને શબનમબેન કચ્છ જી મહેમાન ગતિ જી ગાલ્યું ક્યાં. શબનમબેન શબનમબેન અનાયકડી બારૂકી કવિતા સુણાયો.
हिकिड़ी ગઝલ आहे કે અભિનય કરી બુઝે તો એનથી ન કી કુછાંદો.
ઇરશાદ. જી. આહા.
અભિનય કરી બુઝે તો એનથી ન કી કુછાંદો, ઉકરાટ એન જે દિલ જો કેડી રીતે કળાંદો.
વાહ.
ને કિનકે વञीने ચોણું ને કેર ही સમજદો.
હમ
કે કિનકે વञીને ચોણું ને કેર ही સમજદો, પણ મૌન રહ્યા હણે त લગભગ મરી વઞાંદો.
આહા.
ને દુનિયા જો ચ્યો સુણા ને દુનિયા જે ચે હલાં આઉં.
હમ
કે દુનિયા જો ચ્યો સુણા ને દુનિયા જે ચે હલાં આઉં, પણ ગાલ ही મને જો કારણ त ॾियो हिकांधो.
વાહ વાહ.
ને મોહબ્બત જો આય દરિયા ધારા અલગ વે ઇન जा. કે મોહબ્બત જો આય દરિયા ધારા અલગ વે ઇન जा, એન में નિપટ બુડો ને તેર જ ખરો તરાંદો. ને આયા આયો त આંજો ધક્કો વસૂલ કઈ જા. કે આયા અયો त આંજો ધક્કો વસૂલ કઈ જા, કે પોઈ हिन મુલ્ક में પાછો કેॾા વરાંદો. ને છેલ્લો શેર आहे કે ટૂટી વઞે જો શબનમ ई फ़ाइदो थिए थो.
વાહ વાહ.
કે ટૂટી વઞે જો શબનમ ई फ़ाइदो थिए थो, पिंड जो नई ज रीते घड़तर करी सघां थो.
આહા આહા. પિંડ જો નઈ જ રીતે ઘડતર કરી સઘાંધો. શબનમબેન જી કવિતા બોરી બરુકી આહે અને ભાભીણું ગુજરાતી में શબનમબેન જો નામ કોઈ પરિચય જો મોહતાજ ન. શબનમબેન વડે વડે કવિ સંમેલન में पंहिंजी કવિતાઓ રજૂ કરેલા, દેશ જે ખૂણે ખૂણે વઞે થા. અને આજ ગૌરવ जी ॻाल्हि आहे કે શબનમબેન આકાશવાણી જે સ્ટુડિયો में આયા આहीं, પાણ વિચ में આયા આहीं, पंहिंजी કવિતાઓ રજૂ કરેલા. त હલો શબનમબેન, વરી આજી એકાંધી કવિતા સુણાયો.
हिकिड़ी ટૂંકી બહેર जी ગઝલ સુણાઈ थी।
જી.
કે સોણે કે શણગાર્યું તા, સોણે કે શણગાર્યું તા, ઈ તોકે સંભાર્યું તા.
આહા, વાહ વાહ.
કે સોણે કે શણગાર્યું તા, ઈ તોકે સંભાર્યું તા, ને તોકે કિત મિલણું પણ આય, કે તોકે કિત મિલણું પણ આય, તોકે त બસ ધાર્યું તા.
હમ હમ વાહ વાહ. આહા.
ને માં વેંઢારે બચ્ચા ઈ, કે માં વેંઢારે બચ્ચા ઈ પીડા કે વેંઢાર્યું તા.
હમ આહા હા હા હા.
ને થઈ વેઠા પિંડજા ગોપાલ, કે થઈ વેઠા પિંડજા ગોપાલ, વિચારે કે ચાર્યું તા.
વાહ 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 વાહ.
ને જિનકે ચે તું શેખ ચલી, કે જિનકે ચે તું શેખ ચલી, એડો પણ વિચાર્યું તા.
વાહ વાહ, દુબારા દુબારા.
કે જિનકે ચે તું શેખ ચલી, એડો પણ વિચાર્યું તા.
વિચાર્યું તા.
અને છેલ્લો શેર આય કે પિંડકે જીત ખપે પિંડથી, કે પિંડકે જીત ખપે પિંડથી, પિંડ પિંડ કે લલકાર્યું તા.
હમ હમ વાહ વાહ. પિંડ પિંડ કે લલકાર્યું તા. અને ખરેખર શુરવીરતા जी ॻाल्हि हिन थी वॾी कोई होई ज न सघे। શબનમબેન जी કવિતાऊं સુણે जी બોરી જ મજા અચે थी અને અના પણ કવિતાऊं સુણબો. હલો શબનમબેન ઘ્યા નવી કવિતા સુણો.
हिकिड़ी હઝલ સુણાઈયા.
જી.
સજણ કહીએ તા ॻाल्हियूं कहिड़ी मज़ा जी, કે સજણ કહીએ તા ॻाल्हियूं कहिड़ी मज़ा जी, ને સામે સજણ खे ઓબાકી ઓબાકી, ન ખોટે સચે जी ई चिंता करिए ता, ન ખોટે સચે जी ई ચિંતા કરેં તા, એની जी મજા બસ ખયાલી ખયાલી.
વાહ વાહ. આહા. વાહ વાહ.
ને ભને જોડ નામી જચે પણ મિણી કે, કે ભને જોડ નામી ને જચે પણ મિણી કે, ભની વન તું કપ આઉં થિયા રકાબી.
આહા. આહા આહા.
અને છેલ્લો શેર આ એન જો કે કરેલા વેઠી યોગ તેમે મુઠ્ઠી સે, કે કરેલા વેઠી યોગ તેમે મુઠ્ઠી સે, ખુલે કી નતી નેરતાઈ પલાખી.
વાહ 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 વાહ. વાહ વાહ. ખોલે કી નતી નેરતા હી પલાખી. શબનમ ભેણ કચ્છી में બોરો ખાસો लिखे था, ई मूंखे જવાબમાં કહેવાનું કે પ્રોગ્રામ में ચોજા. અને हिकिड़ी આગે ભાભેણું ॻाल्हि કરિયાं કે રવિન્દ્ર ટાગોર जो हिकिड़ो ગીત आहे, इन जो ગુજરાતી ક્યાં आहे મહાદેવભાઈ દેસાઈ અને એન ગીત જો કચ્છી ક્યાં आहे શબનમ ભેણ ખોજા. त હલો શબનમ ભેણ વેટા ई ગીત સુણો.
इन ગીત जी थोरी पंक्ति आउं गाईने सुणाईंदी आहियां.
જી.
एक्चुअली इन जी हिस्ट्री अहिड़ी आहे की भणे में छठे धोरण में अचती वई ने त छोकरा छोकिरे खे आउं सुणाई, बंगाड़ी सुणाई, गुजराती सुणाई, त छोकरा मूंखे चयो की बेन पाण कच्छी न करी सघो?
વાહ
त आउं चयो की ख़ासो हलो पाण प्रयत्न करबो। अने अहिड़ी रीते इन जो अनुवाद थियो। तो जो ज सॾ सुणी कोई न अचे त तूं हिकिलो वञिजे रे, तो जो ज सॾ सुणी कोई न अचे त तूं हिकिलो वञिजे रे, हिकिलो वञिजे हिकिलो वञिजे हिकिलो वञिजे हिकिलो वञिजे रे।
હેકલો વંજે હેકલો વંજે હેકલો વંજે હેકલો વંજે રે, તો જો જ સડ સુણી કોઈ નાચે त तूं हेकलो वंजे रे। जॾहिं मिणी जा मोस बजे, अड़े ओ रे ओ अभागी मिणी जा मोस बजे, जॾहिं मिड़े वई रे मो फेरी मिड़े दर्जी वञे, जॾहिं मिड़े वई रे मो फेरी मिड़े दर्जी वञे, तॾहिं हियो खोली अरे तूं मन भरी तुझे मन जो गीत हेकलो गाइजे रे, तूं मन भरी तुझे मन जो गीत हेकलो गाइजे रे, तो जो ज सॾ सुणी कोई नाचे त तूं हेकलो वंजे रे।
તો જો કોઈ સડ સુણી ન અચે તો તું હેકલો વિંજે રે. ભા ભેણું, અસી પણ આકે ચોતા કે આંજો પણ કોઈ સડ સુણીને આ ભેરા ન અચે તો હેકલા વિંજા અને આગળ વધજા. શબનમ ભેણ ગયા કવિતાઓ તો જામ સુણ્યું, પેટ અને મન બોય નાય ભરાણા, પણ હાણે ટેમ થઈ રહ્યો હોય રજાગીની જો. આકાશવાણી જે ભુજ કેન્દ્રતાનું હી પ્રસારણ અહીં સોયા તે આવીયા વિષ્ણુ ગોર હેડ્યું શિક્ષણ સાહિત્ય સંસ્થા ઓઠા ચોઠા કહેવતું પેરોલ્યું ને હાણે કવિતાએં જૂં ॻાલ્હિयूं પાણ કરતા રહો, ત્યાં સુધી મૂકે રજા ॾियो. અચી જા.